કાલે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા, બધા લોકોને ખબર છે. પણ અત્યારે હાલ બીજા દિવસે જે ખુલાસો થયો છે એ જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, પીએમને જોવા વધારે પબ્લિક આવે કે કોઈ ધારાસભ્યને જોવા વધારે પબ્લિક આવે? તો બધા લોકો એવું જ કહેશે કે કોઈ પીએમ હોય, વડાપ્રધાન હોય, એમને જોવા પબ્લિક વધારે આવે. પણ મિત્રો, કાલે તો ડેડિયાપાડામાં કંઈક અલગ જ જોવા મળ્યું, કારણ કે ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ અને નેત્રંગની અંદર ચૈતર વસાવા. તો મિત્રો, ચૈતર વસાવાની જ્યાં સભા હતી નેત્રંગમાં, ત્યાં લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી. આ પબ્લિકને જોઈને નરેન્દ્ર મોદી પણ વિચારમાં પડી ગયા કે ભાઈ, ચૈતર વસાવા આદિવાસી સમાજનો એવો તો કેવો નેતા છે, એવો તો કેવો ધારાસભ્ય છે કે પબ્લિક પોતાના ખર્ચે અહીંયા લાખોની સંખ્યામાં જોવા મળી. અને નરેન્દ્ર મોદીની જે સભા હતી ડેડિયાપાડામાં, ત્યાં મિત્રો પબ્લિકના ઘરે ઘરે બસો મૂકવામાં આવી, તાલુકાઓમાં જિલ્લાઓમાં બસો મૂકવામાં આવી. છતાંય મિત્રો નેત્રંગની અંદર જે નજારો જોવા મળ્યો છે એને ભાઈ એક ઇતિહાસ રચ્યો છે. અને આજે નરેન્દ્ર મોદી પણ વિચારતા હશે, ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ પણ વિચારતા હશે કે વાહ ભાઈ વાહ, આજે તો જોઈ જ લીધું કે ફાઇનલ થઈ ગયું કે ડેડિયાપાડામાં એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. હવે તો મિત્રો ડેડિયાપાડામાં નહીં પણ ગુજરાતમાં ચૈતર વસાવાનો ડંકો વાગી ગયો છે, કારણ કે કાલે નેત્રંગની અંદર જે ઇતિહાસ રચાયો છે, જે પબ્લિકનો પ્રેમ જોવા મળ્યો છે, એ જ છે મિત્રો ચૈતર વસાવાની જનતાનો પ્રેમ. મિત્રો, આટલા સુધી વિડીયો જોયો છે તો વિડીયોને એક લાઈક કરતા જજો, એટલે ખબર પડે કે ખરેખર તમે ચૈતર વસાવાને પ્રેમ કરો છો, ચૈતર વસાવાને સારા એવા એક ધારાસભ્ય માનો છો. કારણ કે કાલે ઘણા બધા રેકોર્ડ તૂટી ગયા છે. પીએમને જોવા પબ્લિક આવે કે કોઈ ધારાસભ્યને જોવા આવે, એ તો મિત્રો કાલે જોવા મળી જ ગયું છે. તમે ક્યાં ગયા હતા? નેત્રંગ ગયા હતા કે ડેડીયાપાડા ગયા હતા? એ ફરજિયાત કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મિત્રો, આજના વિડીયો માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જો ચૈતર વસાવાને થોડો ઘણો સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં જય જોહાર, જય આદિવાસી જરૂરથી લખજો.